બેઠું દીકરા વાંદરા વાંદરા થઈ ગયા હો. પણ અલે એક ભાઈ ઉપર છે. તો તમને એમ થતું હશે કે અમે અત્યારે ક્યાં બેઠા છીએ, તો ભાઈ આપણે નદી કાંઠે નથી બેઠા, અત્યારે આપણે બેઠા છીએ જોરદાર જબરજસ્ત. કેટલા હજાર લીટરનો ટાંકો છે? ચાર પાંચ હજાર, પાંચ છ હજાર લીટરનો ટાંકો છે.
એ પાંચ હજાર.
એ તમે જોઈ શકો છો. અહીંથી અટાણે સતત પાણી ચાલુ છે, ચાલીસ ફૂટ પહોળાઈ અને આ બાર ફૂટ ઊંચાઈ.
ચાલીસ ફૂટ પહોળાઈ છે, બાર ફૂટ ઊંચાઈ.
એટલે કે તમને આમ જુઓ તમને એમ લાગે કે આ નદીનો કાંઠો છે, તો ભાઈ નદીનો કાંઠો નથી, નથી કઈ સહેલું. અને આ છે એ જોરદાર જબરજસ્ત છે ટાંકો, તમને દેખાતું છે પાણી છે અટાણે આવે છે. બે મોટરનું પાણી ભરાય, પણ જ્યારે જોતું હોય ત્યારે વાર લેવાનું. એટલે દી પારી રાત પારી નો ટેન્શન નો કઈ માહિતી, એવું બધું છે ને હેલા રાખે છે ને. અત્યારે આપતા આપણે ઉમરાળા શું કે કહીએ છે કે મોજમાં?
મોજમાં મોજમાં બધા.
હા, તો અમે અત્યારે જો ટાંકા ઉપર ચડીને હે ને તારે જમાવટ કરીને બેઠા. આમાં તમે ઘણી વાર નાતા હો તો નહીં શું?
બહુ નાઈ.
હા, એ હાસુ. આમાં ઊંડું પાણી અટાણે હજી થોડુંક આમ સેટું છે, તરતા આવડતું નહીં, કારણ કે ઓલરેડી તમે જોઈ શકો છો કે એટલી બધી જે છે એ નહીં ટ્યુબમાં વારે નથી ને ભાઈ અટાણે એવું બધું છે.
તરતા આવડતું હોય નાય. તો ટ્યુબની વ્યવસ્થા રાખીશ, તારે નાવું છે?
અને જોઈ શકો તમે પાણી અટાણે સતત ચાલુ છે,
અમારે કાવ્યા જાય એટલું પાણી હોય તો ટ્યુબમાં બેહાડ દઈએ ને પડે નહીં.
તો નો વાંધો આવે ટ્યુબમાં. બાકી આમ તમે ઓમ પડો એટલે સીધે સીધા ઓલા જેમ વહી જાવ બેઠા, કે આમ તો તર્યું નથી દેખાતું એટલું બધું છે. પણ આને કોઈ થોડુંક ફેવાર થઈ ગયું છે ને આ બાજુથી પાણી પાણી આવે છે એટલે ચોખ્ખું છે, તો ગમે ટાણે હે એ નાઈ શકો. જેને અમારો ગામડાનો દેશી સ્વિમિંગ પુલ કહેવાય, જૂનામાં જૂનો.
આજે આંબા આવ્યા છે નવા,
હા, માણસો હજાર રૂપિયા દઈને જાય સ્વિમિંગ પુલમાં, પણ આ જૂનામાં જૂનો સ્વિમિંગ પુલ કાંઈ જે છે એ મજા મજા. હાલો બની ગયો છે ઘણો. તો જો તમને દેખાતો છે, આમ તો ઉપરથી જોયો તો આપણે તો હાવ નાનો હતો, પણ આમ દેખાય છે બહુ એક માળ જેટલો છે ટાંકો છે. અને આપણે આવ્યા હતા ઉમરાળા, તો આટો મારી છે બધી. શું કે બેન મોજમાં? હાવ મોજમાં. આ તો રવિવારે રજા છે ને? હા. શું કે કૈલાસ કાકા મોલ પાણી શું કે?
પડી ગઈ છે.
હાઈન પડી ગઈ ને? હા, હાઈન પડે એટલે મજા આવે. વાતાવરણ એવું છે, વરસાદ ગિરનાર ઉપર જામ્યો છે થોડો જાજો, થોડો જાજો આમ ઉગમણો છે. બાકી નકરા અહીંયા આંબાના રોપા પડ્યા છે ને આંબાનો બગીચો તૈયાર થાય છે, કાલે વાવવા. તો તમે જોઈ શકો છો અત્યારે આંબાની જે સિઝન હાલે છે વાવેતરની ચોમાસાની, એમાં આ બધા રોપા છે વાવવાના છે. તો અત્યારે આ બાજુ છે ને મોલાયતમાં સોયાબીન છે, પછી તુવેર છે. તુવેર ખાસ કરીને બહુ વિશેષ છે આપણા વિસ્તારોમાં ને એમાં તુવેરનું વાવેતર ઓછું, પણ આની કરે વધારે છે. જોઈ શકો ગોઠણે ગોઠણે ઉપર તુવેર આવી ગઈ છે. અને સોયાબીનમાં સોયાબીન તો આવી જ ગયા છે. આપણે અહીંયા હજી ક્યાંય સોયાબીન નથી દેખાણા, આમાં આવી ગયા છે સોયાબીન.
જોઈ શકો તમે, ફૂલે ફૂલ સોયાબીન આવી ગયા છે. તો જોઈ શકો દોસ્તો તમે, આ ટાંકો છે બહુ મોટો છે ને આપણે સાથે સાથે મેં તમને દેખાડ્યું કે આને કોઈ તુવેર ને સોયાબીનનું વાવેતર વધારે છે ને આપણે આવ્યા હતા આજે ઉમરાળાની સફરમાં. તો ઉમરાળા બાપાની વાડીએ આટો બધે માર લઈએ અને પછી થોડુંક વાર કેડે સંધ્યા ટાણું થાય એટલે નીકળી જવાનું છે ઓલરેડી. તો મસ્ત મજાનું છે, જોરદાર વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અત્યારે સોયાબીન ને બધું છે એ જોરદાર ઊભું છે, તુવેર ને આ તે વસ્તુ એટલે એવું બધું છે ને હાયલા રાખે કામકાજમાં. અને અત્યારે તમે આમ બધી જુઓ તો બહુ સારા મારા છે સોયાબીન ઊભા છે. હાલો દોસ્તો, રસ્તો પસાર થાય છે રામનાથનો. અત્યારે જંગલ વિસ્તાર પૂરેપૂરો હરિયાળો છે અને આપણે જઈએ છીએ અટાણે રામનાથ. અને તમે જોઈ શકો છો વાદળા વાદળા આકાશમાં અને રસ્તોય બહુ જોરદાર. ઓહો, વાંદરા વાંદરા થઈ ગયા એટલામાં તો ઘણા છે, બે ત્રણ છે વાંદરા પણ બગડા સટી બોલાવો. કોક પાસેથી આસકી લઈને લઈ લઈને એક તો વાં બેઠો હે. જય રામનાથ મહાદેવ મહાદેવ મહાદેવ. કોક અમુક તો બહુ મોટા, અમુક ઝીણકા હે ડાઘિયા જેવા. એકાદ વાંય ચડીને બેઠું ને દીકરા વાંદરા વાંદરા થઈ ગયા હે પણ. અલે એક ભાઈ ઉપર છે. હા તો ભાઈ ગો. તો એક અહીંયા, એક અહીંયા, ઘણા બધા હે. આસ્કી લે એમ છે મોબાઈલ. એ રામનાથ મહાદેવ. વાંદરા વાંદરા થઈ ગયા નીકળ્યા પણ ઝીણકાન મોટાન, કોક મોટાન કોક ઝીણકાન, બે કાયાન.